નવરાત્રિ ચાલી રહી છે, સાથે જ રામનવમી પણ આવે છે, તો જો આખા ઘરને ફરાળ કરવું હોય ને તો આજે સરસ એવી ફરાળી વાનગીઓ તમારી સાથે શેર કરું છું. ખૂબ સરસ છે રેસીપી, એન્ડ સુધી જોજો. પોણા કપ પ્રમાણે સામા ચાવલ અથવા તો તેને આપણે ગુજરાતીમાં મોરૈયો કહીએ છીએ તે લઈ લેવાના છે. મિક્સર જારમાં ઉમેરી તેનો પાવડર કરી લેવાનો છે. એકદમ આસાનીથી તેનો પાવડર થઈ જતો હોય છે. સેજ તેને તમને બતાવવું તો તેનું ટેક્સચર કહી શકાય એવી થોડીક નોર્મલ, એટલે થોડીક એવી જ કણી રહેતી હોય છે, બાકી એકદમ સરસ તેનો પાવડર થઈ જતો હોય છે. સેજ આપણે ઘસીએ એટલે ખબર પડે કે સેજ કણી છે, એવી જ કણી રહેતી હોય છે, બાકી એકદમ સરસ તેનો પાવડર થઈ જાય છે. તો પાવડર થઈ ગયા પછી તેને આપણે સાઈડમાં મૂકી દેવાનો છે. હવે એક કડાઈ લઈ લઈશું, તેમાં અડધી ચમચી ઘી અથવા તમે તેલ પણ ઉપયોગમાં લઈ શકો, ફરાળમાં ખાઈ શકાય એવા લેવાના. વન થર્ડ કપ પ્રમાણે મેં અહીં ખારી શીંગ લીધી છે, ફોતરા કાઢી લીધા છે. કાચી શીંગનો ક્યારેય ઉપયોગ નહીં કરવાનો. જો કાચી શીંગ લેતા હોય તો શેકીને ઉપયોગ કરવાનો, ફોતરા કાઢી. વન ફોર કપ પ્રમાણે ફ્રેશ કોકોનટની મેં અહીં પતલી પતલી ચિપ્સ કરી છે, તમે ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો. અને અડધી ચમચી પ્રમાણે જીરું લઈ લેવાનું છે. ત્રણ તીખી મરચી લેવાની છે અથવા તો મરચાં લઈ શકો છો, તેનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. એક મેં મોળું મરચું પણ લીધું છે, તેનાથી એકદમ સરસ તેમાં થિકનેસ આવશે, તો વાનગી એનાથી સરસ પણ બનશે. તો એક મરચું લઈ લેશું. સાથે જો વધારે તીખું ખાવ ને તો તમે લીલી મરચી છે એમાં ચાર જેટલી પણ ઉપયોગમાં લઈ શકો. એકાદ મિનિટ આપણે એકદમ ધીમા ગેસ પર તેને ઘી સાથે શેકી લેશું એટલે સ્વાદ ખૂબ સરસ તેમાં આવશે અને બળી ન જાય એટલા માટે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે કેટલું શેકવું જો ન ખ્યાલ આવે તો જે આપણે મરચાં ઉમેર્યા છે તેના ઉપર થોડી થોડી એવી ડિઝાઇન આવે એટલી જ આપણે તેને શેકવાની છે, વધારે શેકવાની નથી. જો મરચી ઉપર થોડી થોડી શેકાવાની ડિઝાઇન આવી છે એટલું શેકી લેવાનું છે, એટલે સરસ એવું બધું એકદમ સરસ શેકાઈ જશે. હવે તેને આપણે અંદર ગેસની ફ્લેમ બંધ કરીને વન ફોર કપ પ્રમાણે કેરીની છાલ કાઢીને કેરીના ટુકડા ઉમેરી દીધા છે. તો ગેસની ફ્લેમ ધીમી છે, કડાઈ ગરમ છે એટલે સરસ એવી તે એમાં શેકી લેશું. એકાદ મિનિટ તેને પણ શેકી લેશું અને હવે તેને આપણે એમનામ જ ન છોડી દેતા અલગથી એક પ્લેટમાં કાઢી લેવાની છે. ઠંડુ થવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં સેમ એની એ જ કડાઈની અંદર એક ચમચી ઘી ગરમ કરીશું અને સાથે જ આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે આદુનું છીણ ઉમેરી દઈશું અને પાંચથી છ મીઠા લીમડા પાનને પતલા પતલા કટ કરીને ઉમેર્યા છે. બે સૂકા મરચાં હોય એને પતલા પતલા કટ કરીને પણ ઉમેર્યા છે. અને આમાં જો કોઈ પણ તમે વ્રતમાં કે ઉપવાસમાં ખાતા ન હોય એ ઇન્ગ્રીડિયન્ટ્સને બિલકુલ તમારે એમાંથી સ્કીપ કરવાના છે. તો એકાદ મિનિટ માટે તેને અથવા તો થોડી સેકન્ડ માટે એકદમ ધીમો ગેસ રાખીને શેકીશું અને બધું બળી ન જાય એનું પણ ધ્યાન રાખીશું. હવે એક કપ પાણી ઉમેર્યું છે, સાથે જ વન ફોર કપ બીજું પાણી ઉમેરી દઈએ. એટલે આપણે તેમાં સવા કપ પ્રમાણે પાણી ઉમેરીશું અને એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને ફાસ્ટ ગેસ રાખીને સેજ આપણે હલાવી લઈએ અને સેજ એમાં તેમાં ઉકળવો આવવા દઈએ, એટલે કે ઉભરો આવવા દઈએ.
તો થોડુંક પાણી ઉકળી જવા લાગે, જો તમે જોઈ શકો છો કે સરસ રીતે તે ઉકળવા લાગ્યું છે. આવું ઉકળવા મળે એટલે તરત જ ગેસની ફ્લેમ છે એ આપણે ધીમી કરી દેવાની છે અને જે આપણે સામાનો પાવડર બનાવ્યો છે, મોરૈયાનો પાવડર બનાવ્યો છે તે ઉમેરીને મિક્સ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો એકદમ સરસ તે જો પાણી સાથે મિક્સ થઈ જાય છે. આ રીતે મિક્સ થઈ જાય એકદમ બધું સરસ રીતે પાણી સાથે. ત્યાર પછી આપણે તેમાં બાફેલા બે મીડિયમ સાઇઝના બટેકા લેવાના છે, તેને મેં છીણી લીધા છે, એટલે કે તેમાં સેજે ગાંઠો ન પડે એટલે મેં છીણીને ઉમેર્યા છે. એકદમ ઠંડા થઈ જાય પછી જ ઉમેરવાના છે, એટલે એકદમ સરસ તે છૂટો છૂટો માવો થાય અને ચીકણો બનતો હોય છે. તેની સાથે મિક્સ કરી ચાર ચમચી પ્રમાણે લીલા ધાણા ઉમેરી દઈએ અને નીચે લઈ લેવાનું છે. થોડુંક હળવું ગરમ હોય ત્યાર પછી તેમાં ધાણા ઉમેરીને આ રીતે અડધી મિનિટ માટે લોટને મસળીને સોફ્ટ બનાવી લેવાનો છે. એટલે જોઈ શકાય છે કે એકદમ આપણે બાંધેલો રોટલીનો લોટ હોય એવો થઈ જશે લોટ. હવે લોટ હોય તેના આ રીતે મોટા લુવા કરી લેવાના છે. જોઈ શકાય છે કે આવા થોડા મેં મોટા જ કર્યા છે. ત્યાર પછી આપણે રાજગરાના લોટ છે અથવા શિંગોડાના લોટમાં વટામણવાળું કરી તેને રોટલી વણીએ એવી રીતે વણવાનું છે. પણ વણવામાં ખાસ ધ્યાન રાખીએ કે રોટલી તો આપણે પતલી વણતા હોઈએ છીએ, અહીં ક્યારેય પતલી વણવાની ભૂલ કરવાની નહીં, થોડીક ભરી રાખવાની છે. તો જોઈ શકાય છે કે આ રીતે મેં સરસ એવી તેને વણી લીધી છે અને થોડીક એવી જાડાઈ રાખી છે. તો કેટલી જાડાઈ રાખી છે તો આ રીતે જુઓ થોડુંક જાડું રાખ્યું છે. તો તમને વધારે જાડું જોઈએ તો વધારે પણ રાખી શકો, પરંતુ આનાથી થોડું પતલું કરવાનું નહીં. ત્યાર પછી આપણે જે રોટલી કરતા હોય એ લોઢી હોય એને ગરમ કરી તેમાં ઉમેરી બંને બાજુ થોડી થોડી ડિઝાઇન આવવા દેશું. જોઈ શકાય છે કે એક બાજુ ડિઝાઇન આવી ગઈ છે, એવી જ બીજી બાજુ આપણે ડિઝાઇન આવવા દેવાની છે. અને ડિઝાઇન આવે એટલે એની ઉપર જો તમે ઘી લગાવવા માગો, એમનેમ કોરી રાખવા માગો તો કોરી પણ શેકી શકો રોટલીની જેમ. અને આ રીતે થોડી ઘી સાથે શેકો એટલે ઠંડી પડે પછી પણ એવી ને એવી કૂણી રહે છે. તમે તેલ પણ લગાવી શકો છો. અને જો રોટલી કેટલી સરસ ફૂલે છે. હવે આ ફૂલેલી રોટલી ક્યારેય કઠણ ન બને, હંમેશા પોચી જ થતી હોય છે. તો આ રીતે મોરૈયામાંથી તમે હવે બાકીની રોટલી પણ બનાવી શકો છો અને ક્યારેય પણ વ્રત રહો ત્યારે આ રીતે રોટલી બનાવી શકો છો. એકદમ મસાલાવાળી હોવાથી ટેસ્ટી પણ લાગે છે. હવે જુઓ એક છાવણી લીધી છે નાની એવી ગરણી જેવી, તેમાં બે ટેબલ સ્પૂન પ્રમાણે દહીં અને ત્રણ મોટી ચમચી પ્રમાણે ખાંડ ઉમેરી દીધી છે. ફરીથી એક ચમચા જેટલું દહીં ઉપર ઉમેરીને મિક્સ કર્યું છે. જો સીધે સીધી આપણે કોરી ખાંડ હોય ને તો ઉડે છે, એટલે ફરીથી એક ચમચા જેટલું દહીં ઉમેરી દઈએ એટલે તે ભીની થઈ જાય, ઉડતી નથી. ચાળી લીધું છે બધું સરસ રીતે. હવે ચાળવાની પ્રોસેસ કેમ કરી તો દહીં જુઓ તમે કેટલું સરસ તેનું ટેક્સચર આવે છે. આપણે સીધું દહીં અને ખાંડ પણ મિક્સ કરી શકીએ, પરંતુ આ રીતે ચાળો ને એટલે જુઓ ક્રીમ જેવું બની જતું હોય અને ખાવામાં પણ ખૂબ મજા પડી જાય. વન ફોર કપ પ્રમાણે મેં અહીં કાકડીના ટુકડા ઉમેર્યા છે. સાથે જ બે ચમચી પ્રમાણે ફ્રેશ કોકોનટ હોય તેને છીણીને ઉમેર્યું છે, તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. એક ચમચી પ્રમાણે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, અથવા તો તમે મરચું જો અહીં ઉમેરી શકો, મેં મરી પાવડર ઉમેર્યું છે ચપટી જેટલો. અને એક ચમચી પ્રમાણે શેકેલું જીરું, અડધી નાની ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને સહેજ મિક્સ કરી દઈએ.
તો આ રીતે એકદમ સરસ કાકડીનું રાયતું બની ગયું છે, જે ઉનાળામાં ખૂબ સરસ ઠંડુ છે, હેલ્થ માટે ગુણકારી છે. અને તમે જ્યારે ઉપવાસ રહો ને ત્યારે એક કપ જેટલું ખાઈ લો ને રાયતું તો પણ શરીર માટે ખૂબ ગુણકારી છે અને ટેસ્ટમાં તો એટલું સરસ લાગે છે. ફ્રીજમાં મૂકી દઈએ ઠંડુ થવા માટે. ત્યાં સુધીમાં જો આપણે શિંગદાણા, મરચાં જે શેક્યું હતું એ ઠંડા થઈ ગયા છે, મિક્સર જારમાં ઉમેર્યા છે અને અહીં મેં વન ફોર કપ પ્રમાણે ધાણા ઉમેર્યા છે. ખારી શીંગ લીધી છે એટલે મીઠું અડધી ચમચી નાની હોય એ પ્રમાણે ઉમેરી તેને થોડુંક દરદરું રહે એટલે થોડુંક કણીવાળું રહે એવું પીસી લેશું. ત્યાર પછી રાયતું પણ સાથે સર્વ કરી લઈએ. તો એકદમ સરસ મોરૈયામાંથી જો આટલી ફટાફટ ઇઝી પ્રોસેસથી જો રોટલી બને તો કેમ ન બનાવીએ, તને આખા ઘરને વળી ફરાળ કરવામાં પણ મજા આવી જતી હોય છે. તો એકદમ પોચી છે, જો કેટલી સરસ પોચી છે. તો વધારે ઘી નથી જોતું કે નથી કોઈ વધારે પ્રોસેસમાં માથાકૂટ, એકદમ સરળ હતી, આમ સરળ રીતે તમે બનાવી શકો છો એને. અને મહારાષ્ટ્રીયન ઠેચા આપણે બનાવ્યા છે અને એને આપણે ચટણી કહેવાય છે. તો એકદમ સરસ તીખી એવી ચટણી છે અને ખૂબ ટેસ્ટમાં મસ્ત બને છે. આજે મેં કેરીથી ઠેચા બનાવ્યા છે અને શરીર માટે એકદમ ઠંડુ કહી શકાય એવું આપણે રાયતું બનાવ્યું છે કાકડીનું, જે ખાવામાં પણ એટલું સરસ ટેસ્ટી લાગે છે. તો એકવાર ચોક્કસ આ રીતે તમે નવરાત્રિ રહેતા હોય તોય ભલે અને રામનવમી પર ફરાળી ડીશ બનાવી હોય તો પણ ખૂબ સરસ છે. રેસીપી ગમે તો શેર કરવાનું ના ભૂલશો.